મારું નામ ગોવિંદભાઈ છે, ગામ ગુંદા, તાલુકો રાણપુર, બોટાદ જિલ્લો. મેં મહિના દિવસની હતી, મેં બે છંટકાર માર્યો, પણ મારે રિઝલ્ટ એવું આવ્યું કે વીસ પચીસ દિવસની અગાઉ માણસે સોંપેલી હતી એની કરતાં મારે પચીસ દિવસ મોર થઈ જાય છે. મને રિઝલ્ટ ટોપ લાગ્યું. આ રિઝલ્ટ બહુ સારામાં સારું લાગ્યું છે. થી બેથી ત્રણ છંટકાવ કર્યા. મારે ભાગમાં પચીસ વીઘાની છે, મારા ફુવાના ભાગની પિસ્તાળીસ વીઘાની, એટલે વીસ વીઘાની, બધી થઈને પિસ્તાળીસ વીઘાની અમારે એક નંબરમાં છે. પણ તમે જુઓ એટલે કોઈને ત્રીસ દિવસની મોટી મારી અગાઉ સોંપેલી હતી એની કરતાં મારે વધારે પાંત્રીસ દિવસની લાગે એ રીતને મોટી થઈ ગઈ. કે આ દવા લ્યો એટલે તમારે રિઝલ્ટ વીસ દિવસમાં પાકું રિઝલ્ટ આવી જાય. વરિયાળી વધ પકડી જાય, કુડેપમાં કોઈ હુકારો, કોઈ રોગ નથી લાગતો.